તો મિત્રો નમસ્કાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો તો મિત્રો તમારા માટે જોરદાર વિડિયો લઈને આવી ગયા છે અમે અત્યારે તો મિત્રો એસબી હિન્દુસ્તાન ના એક્ટર એવા અભય સિંહના ના લગ્ન વિડીયો જોરદાર લઈને આવી ગયા છે તમારા માટે મિત્રો તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો મિત્રો પાટણના વા થી જો બનાસકોઠાના મુડેઠા ગામે મિત્રો તો મિત્રો એસબીએ હિન્દુસ્તાનની ટીમ આખી મુડેઠા ગામમાં આવી અને પછી વરઘોડો કાઢ્યો વિડીયો બતાવો છે તમને મિત્રો તો વર્ગોડામાં જોરદાર ગીત તમને બતાવવાનું છે મિત્રો વિપુલ સુસરા લાઈવ પ્રોગ્રામમાં મિત્રો તો મિત્રો લાઈવ તમે જોઈ શકો છો કે તમે જોઈ લેજો મિત્રો હવે તમારો વધુ સમય નથી બગાડો ને આપડે ના લગન માં જોરદાર લાઈવ પ્રોગ્રામ હતો મિત્રો આખા ગુજરાતમાં કોમેડી કિંગ એવી ફૂમતાલજીની ટીમ આજે મુડેઠા જોન લઈને આવી મિત્રો એ વિડીયો બતાવી દો હવે તમને તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના ભૂલતા તો મિત્રો હવે જોઈ નાખો અભયસિંહ મુડેઠા પહેરવા જતા એ આખો આખો વિડીયો હા મિત્રો એસબી હિન્દુસ્તાન ની ટીમ ના કોને કોને વિડીયા ગમે છે કમેન્ટમાં જરૂરથી થી જણાવજો મિત્રો તો જોઈ નાખો વાયરલ વિડીયો